નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ અમરેલી વકીલ મંડળના સભ્ય સૂર્યકાંતભાઈ વિસાણી તેમજ તેમના દીકરી તેમજ પરિવાર ઉપર ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ તથા તેમના સ્ટાફ દ્વારા કાયદા વિરુદ્ધ મારકૂટ કરી વકીલની ગરિમાને હાનિ પહોંચે તે રીતનું વર્તન તથા વ્યવહાર કરવામાં આવેલ હોય, જે બનાવને અમરેલી જિલ્લા વકીલ મંડળ તથા અમરેલી તાલુકાના તમામ વકીલ મંડળ દ્વારા આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી પોલીસના કૃત્ય વિરોધમાં તમામ વકીલ મંડળો દ્વારા તાનાશાહી નહીં ચલેગીના નારા સાથે વિરોધ પ્રદર્શન કરી કોર્ટ કામગીરીથી અલિપ્ત રહેવાનું ઠરાવેલ હોય, જે આ ઠરાવ સર્વાનુમતે અમરેલી જિલ્લાના તમામ બારના સહમતિ સાથે કરવામાં આવેલું હતું. રિપોર્ટર ભાવેશ વાઘેલા, Mumbai Tarang News, Amreli.
શું નામ છે તમારું, શું હોદ્દો છે અને શું ઘટના છે?
મારું નામ અજય પંડ્યા છે. હું છેલ્લા 30 વર્ષથી અમરેલી વકીલ મંડળમાં પ્રેક્ટિસ કરું છું. આજનું જે આ અમારું આંદોલન છે એ વકીલો માટેનું ન્યાય અપાવનાર વકીલ સામે જ્યારે કાયદાનું ઉલ્લંઘન કરી અને પોલીસ પોતાની મનમાની કરતી હોય અને કાયદો હાથમાં લેતી હોય, એટલે કાયદાના રક્ષક સામે જ્યારે કાયદાનો ભંગ થતો હોય તો કાયદાનો ભંગ કરનાર પોલીસને જે કાયદો શું છે એ બતાવવા માટે અને માનવ અધિકાર અને આમ નાગરિક જો વકીલો ઉપર આવી રીતે અત્યાચાર અને કાયદાનો ભંગ થતો હોય તો અન્ય સામાન્ય નાગરિકોને પણ આ જ પરિસ્થિતિ વેઠવી પડતી હોય એવું સામાન્ય રીતે આપણે માની શકાય.
હિરેન્દ્રસિંહ વાળા, અમરેલી બારના વાઇસ પ્રેસિડેન્ટ. થોડાક દિવસોમાં અમારા સિનિયર એડવોકેટ વિસાણીભાઈને ધારી પીઆઈ દેસાઈ દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે અને એની દીકરીને પણ એક ગુજરાતમાં ન શોભે એવું કૃત્ય જે કરવામાં આવ્યું છે પીઆઈ દ્વારા, આવા પોલીસ કર્મીઓને પીઆઈને સસ્પેન્ડ કરવા જોઈએ, આવી મારી ગૃહપ્રધાનને માંગણી છે. અને આવા જે પોલીસ છે એ જે ગુજરાતમાં તાનાશાહી ચલાવે છે, આજે તમે જોવો છો કે વકીલો પણ સુરક્ષિત નથી, તો આ આમ પ્રજા ક્યારે સુરક્ષિત હશે? તો આવું મારું ગુજરાતના ગૃહમંત્રીશ્રીને રજૂઆત છે. જય હિન્દ.
હું વિસાણી સૂર્યકાંત અમૃતલાલ, અમરેલી વકીલ મંડળનો સભ્ય છું અને અમરેલીમાં વકીલાતની પ્રેક્ટિસ કરું છું. તારીખ 14ના રોજ સાંજના 7:10 કલાકે હું ધારી પોલીસ સ્ટેશનમાં ગયેલો. તેનું કારણ એવું હતું કે અમારા જમાઈને બપોરના 12 વાગ્યાથી લગભગ ત્યાં ખોટા પીવાના કેસમાં ફસાવી દેવાની કાર્યવાહી કરવામાં આવતી હતી અને એમની પાસે રૂપિયા 50,000ની માગણી કરી અને છેવટે આના આના કરતાં કરતાં 35,000માં એ સેટલમેન્ટ કરવામાં આવેલું. ત્યાર પછી પણ એમને પોલીસના અધિકારમાં હોવા છતાં જામીન આપવામાં ન આવતા છેવટે 7 વાગ્યાને 10 મિનિટે હું ત્યાં ધારી પોલીસ સ્ટેશને પહોંચ્યો અને હું, મારી પુત્રી જે એડવોકેટ છે નિકિતાબેન અને મારો પુત્ર નિસર્ગભાઈ, એ ત્રણેય ત્યાં ગયા. સાથે સિવિલ કોર્ટ ધારીના રજિસ્ટ્રાર શ્રી શરદભાઈ વિસાણી સાથે હતા. એટલે અમે ત્યાં પીઆઈની ચેમ્બર પાસે ગયા એટલે રજિસ્ટ્રાર ધારીના વિસાણીભાઈ અને મારી દીકરી અને મારો દીકરો એ રજૂઆત કરવા ગયેલા પીઆઈ શ્રી દેસાઈને, અને એની ચેમ્બરમાં ગયા એટલે પીઆઈ દેસાઈએ રજિસ્ટ્રાર સાથે ઉદ્ધત વર્તન કર્યું કે ભાઈ, તમે અમારું રાખો છો, અમે તમારું શા માટે રાખીએ? અને અત્યારે તમે મારી પાસે આવ્યા છો ખોટી ભલામણ કરવા, તો હું તમને પૂરી દઉં છું, એમ કરીને એનો ફોન આંચકી લીધો અને એને આરોપી તરીકે ખૂણામાં બેસાડી દીધા. ત્યાર પછી મારી દીકરી અને મારા દીકરાને ઉદ્ધત વર્તન કરી અને જેમ તેમ ગાળો દઈ અને ચેમ્બર બહાર જવા માટે રાડો નાખવામાં આવી. એ હું ચેમ્બરની બહાર ઊભો હતો, એ સાંભળી ગયો, એટલે હું સાહેબને વિનંતી કરવા માટે ચેમ્બરનો દરવાજો ખોલું એ પહેલાં ચેમ્બરમાંથી બહાર આવી અને મને એક લપાટ મારી દીધી અને મને ધક્કો મારીને પછાડી દીધો. હવે એવા સંજોગોમાં મારી દીકરી અને મારો દીકરો ગુસ્સે ભરાયા અને એમને ન મારવા અને હાથ આડો રાખી અને તમે સાહેબ એવું કરો નહીં, અમે એડવોકેટ છીએ, એડવોકેટ ઉપર હાથ ઉપાડો નહીં, આવી વિનંતી કરી. તેમ છતાં મને, મારી દીકરીને અને મારા દીકરાને માર મારવામાં આવ્યો અને ત્યાર પછી તરત જ અમને એક ગંભીર ગુનાના આરોપી હોય એવી રીતે કસ્ટડીમાં બેસાડી દેવામાં આવ્યા. ત્યાર પછી
હું અમરેલી જિલ્લા વકીલના પ્રમુખ એનવી ગીડા. અમારે 14 તારીખે અમારા અમરેલી વકીલ મંડળના સભ્ય શ્રી સિનિયર એડવોકેટ સૂર્યકાંતભાઈ વિસાણી સાથે ધારી પોલીસના પીઆઈ દેસાઈ સાહેબ અને પોલીસ દ્વારા માનવ અધિકારનો ભંગ થાય એવું કૃત્ય કરવામાં આવ્યું અને પોલીસ દ્વારા એમની દીકરી જે એડવોકેટ છે એમને અને વિસાણીભાઈને પણ માર મારવાનું ઉલટ એમની ઉપર ફરજમાં રૂકાવટનો કેસ કરવામાં આવ્યો. એના વિરુદ્ધમાં અમે આજરોજ આખા જિલ્લાની તમામ કોર્ટો કામથી અલિપ્ત રહેવાનો ઠરાવ કરેલો છે અને ગઈકાલ રાતે અમારી મિટિંગ હતી, એમાં પણ તમામ ગુજરાતના તમામ બારના પ્રમુખોના ફોન આવ્યા અને એમણે પણ અમને સહકાર આપેલો છે. અને ગઈકાલ રાતે મને બાર કાઉન્સિલના ચેરમેન, ગુજરાતના ચેરમેન જે જે પટેલ સાહેબનો ફોન આવ્યો અને એમણે પણ એવું કીધું કે આગળની શું કાર્યવાહી કરવાની છે એ અમને કહો, અમને જાણ કરો, એટલે આખું ગુજરાત અમરેલીની સાથે એક પગે ઊભું રહેશે એવું અમને એણે ખાતરી આપેલી છે.